નમસ્કાર દર્શક મિત્રો, તારીખ 8 માર્ચ 2024, હું અપેક્ષા ભણસાલી ન્યૂઝ ઓફ કચ્છમાં સ્વાગત કરું છું. જોઈએ આજના સમાચાર.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
નેપાળમાં ભયાનક સડક અકસ્માત. ત્રિશુલી નદીમાં બસ ખાબકતા સાતના મોત અને 30 લોકો ઘાયલ થયા. નેપાળના બાગમતી પ્રાંતમાં બુધવારે વહેલી સવારે એક પેસેન્જર બસ નદીમાં પડી જતા એક મહિલા સહિત ઓછામાં ઓછા સાત લોકોના મોત થયા હતા અને 30 અન્ય ઘાયલ થયા હતા. સમાચાર મુજબ, ઘાટ બેસી વિસ્તારમાં કાઠમંડુ જઈ રહેલી પેસેન્જર બસ પર ડ્રાઈવર કાબુ ન રાખી શક્યો અને તે ત્રિશુલી નદીમાં પડી ગઈ. ધાડિંગ જિલ્લા પોલીસ કચેરીના પોલીસ અધિક્ષક ગૌતમ કેસીના જણાવ્યા અનુસાર, અકસ્માતમાં એક મહિલા સહિત ઓછામાં ઓછા સાત લોકોના મોત થયા હતા. તેમણે કહ્યું કે આ દુર્ઘટનામાં ઓછામાં ઓછા 30 મુસાફરો ઘાયલ થયા છે. Nepal Police, Armed Police Force અને નેપાળ આર્મી સાથે સ્થાનિક લોકોએ આ લોકોને બચાવ્યા હતા. મીડિયા અહેવાલો અનુસાર ગૌતમ કેસીએ જણાવ્યું હતું કે ઘાયલોને બચાવી લેવામાં આવ્યા હતા અને સ્થાનિક આરોગ્ય સુવિધામાં પ્રાથમિક સારવાર બાદ તેમને વધુ સારવાર માટે કાઠમંડુ લઈ જવામાં આવ્યા હતા. સમાચાર અનુસાર મૃતકોની ઓળખ હજુ સુધી થઈ નથી. પોલીસે બસ ડ્રાઈવરની ધરપકડ કરી લીધી છે. જ્યારે બસ નદીમાં પડી ત્યારે મુસાફરોને થયેલી ઈજાઓને ધ્યાનમાં રાખીને મૃત્યુઆંક વધવાની ધારણા છે. અહેવાલમાં જણાવાયું છે કે સશસ્ત્ર પોલીસ દળો અને ડિઝાસ્ટર મેનેજમેન્ટ ટ્રેનિંગ સ્કૂલ કુરિંતર ચિતવનની એક ટીમ પણ બચાવ કામગીરીમાં સામેલ હતી. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.